આપનો પરિચય આપો ને બેન.
મારું નામ છે પૂજાબેન જયંતિભાઈ પટેલ. હું સમી ગામની રહેવાસી છું અને આજે અમે ગામના બધા જ લોકોની સાથે સ્વચ્છતા માટે અહીંયા ધરણા પર બેઠા છીએ, કેમ કે સરકારી કર્મચારીઓથી હવે અમે થાકી ગયા છીએ. ઘણી વખત લીગલી રજૂઆત કરીને કાગળિયા કર્યા છે, છતાંય અમને કોઈ ન્યાય નથી કે તંત્રમાંથી અમને કોઈ જવાબ નથી મળતો. એટલે છેવટે અમારું છેલ્લું આ જ પગલું હતું કે અમે ધરણા પર બેસીએ અને છેલ્લે અમારો આનો નિકાલ નહીં આવે કે અમને આમાં ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન જ કરવાના છીએ. મોદી સરકારે ગુજરાત આખા ભારત લેવલે સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે, પણ અમારા ગામની અંદર તો સ્વચ્છતા જ નથી. અમારા ઘરમાં આવીને જુઓ, અમારા બાથરૂમની અંદર બી ગંદકી અને પલીતી અંદર બહાર આવે છે. તો અમે અહીંયા રહીએ કે કેવી રીતે? રોગચાળો ફાટી નીકળ્યો છે, લોકોને રહેવું કેવી રીતે? એટલો રોગચાળો ફાટી નીકળ્યો તો બી તંત્ર એટલું આંધળું છે કે કોઈ સાંભળવા જ તૈયાર નથી. બધા અહીંયા બસ મોઢું સેવીને ઊભા છે અને અમારા સવાલોના કોઈ જવાબ જ નથી કોઈની જોડે. એટલે હું મોદી સરકારને સીધું મોદીજીને જ વિનંતી કરું છું કે આ લાઈવ ટેલિકાસ્ટ જોવે અને પ્રત્યક્ષ આવે અહીંયા અને ગામની હાલત જુએ કે અમે કેવામાં રહીએ છીએ અને અમારી કેવી હાલત છે. થોડીક દસ મિનિટ માટે બી ગામમાં આવો અને જુઓ કે અમે કેવું રહીએ છીએ. આ સ્વચ્છતા અભિયાન ક્યાં છે? આટલી બધી ગ્રાન્ટો ફાળવાય છે તો અમારા ગામમાં કેમ નહીં? સ્વચ્છતા છે જ નહીં. ઝાડુ લઈને બધા શહેરોમાં, સિટીઓમાં બધા નીકળે છે, ફોટાઓ, વિડીયો બધું વાયરલ થાય છે, તો અમારા ગામમાં તો ઝાડુ જ નથી. ક્યાં છે બધા?
હા, મોદી સરકારનો પારદર્શક વહીવટ છે, ગુજરાત સરકારનો પારદર્શક વહીવટ છે અને સમાજનો સર્વાંગી વિકાસ છે. સરકારનો આમાં કોઈ ગુણદોષ નથી. જે છે એ સ્થાયી જે તાલુકાના ડેવલપિંગ ઓફિસરો હોય એના અંડરમાં આવે.
હા, નથી. હા હા, એમના અંડરમાં આવે, પણ ઓફિસરો અમારું સાંભળવા જ તૈયાર નથી. કોઈ સાંભળતા તો છે જ નહીં. અમે કેટલી રજૂઆત કેટલી વખત કરી રહ્યા છીએ.
બે હજાર તેરથી
બે હજાર તેરની સાલથી આ સ્વચ્છતા અભિયાન માટે ચાલુ છે અમારા, અને અમારી પાસે પુરાવા છે.
તો આ સૌ
એવું બી નથી કે અમે ખાલી મોંઘામાં જ આવીએ છીએ, લેખિતમાં આપીએ છીએ, છતાં અમારું તો કોઈ કાર્યવાહી જ નથી થતી. તો આ સ્વચ્છતા અભિયાન સરકારે શરૂ કર્યું છે તો પછી અમારા ગામમાં કેમ નહીં? એ હોવું જોઈએ ને. એ જવાબદારી તંત્રની છે, અમારી નથી. આમાં અમને તો એવા જવાબ મળે છે કે અમે શું કરીએ, અમારે અમે હાથ ઊંચા કરી દીધા છે તંત્રએ તો.
તો તંત્ર મોટા ગોટાળા જ કરે છે.
હા, ગોટાળા જ કરે છે. જે ગ્રાન્ટ સ્વચ્છતા માટે ગ્રાન્ટ ફાળવાઈ છે એ ગ્રાન્ટ તો અમને અમારા સુધી તો કશું પહોંચ્યું જ નથી, કેમ કે ગામમાં સ્વચ્છતા હોય તો ગ્રાન્ટ દેખાય ને, એક રૂપિયો દેખાણો નથી.
પાટણ જિલ્લાના તાલુકા તાલુકાઓ વચ્ચે કોણ વધુ ભ્રષ્ટાચાર કરે છે તેવી જો હરીફાઈ રાખવામાં આવે તો આ સમી તાલુકો પ્રથમ સ્થાન લઈ
અઢાર અઢાર કરોડ રૂપિયા.
હા હા હા, પ્રથમ સ્થાને આવે.
જાય તેમાં ના નહીં.